સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન અને સાબર ડેરીના પૂર્વ ચેરમેન મહેશ પટેલ વિવાદમાં આવ્યા છે, જ્યાં મોયદ ગ્રામ પંચાયતમાં તેમની મિલકત નથી, તેમના નામે કોઈ તબેલો નથી કે નથી તેમની પાસે કશું, અને આમ છતાં તેઓ મોયદ દૂધ ઉત્પાદક મંડળીના ખોટી રીતે ચેરમેન બની મતાધિકાર મેળવ્યો છે. ત્યારે સાબરકાંઠાને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની જીવાદોરી સમાન જે સાબર ડેરીની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, જેમાં ઉમેદવાર બનવા તેમજ મતાધિકારોનો ઉપયોગ કરવા મહેશ પટેલ ગેરકાયદેસર રીતે ચેરમેન બની ગયા છે. જોકે સમગ્ર મામલો જે મોયદના ગ્રામજનોએ ચૂંટણી અધિકારી સમક્ષ વાંધો રજૂ કર્યો હોવા છતાં ગ્રામજનોના વાંધાની સુનાવણી પણ હાથ ધરવામાં આવી નથી, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.
સાબર ડેરીની ચૂંટણીનો ધમધમાટ ચાલુ છે. હમણાં એક જે 5 અને 6 તારીખ, 2 તારીખ મુદ્દાઓ રજૂ કરવાની તારીખ હતી, એ પ્રમાણે ઘણા મુદ્દાઓ રજૂ થયા છે. એમાં એક મુદ્દો પણ રજૂ થયેલાનું જાણવા મળે છે કે મહેશભાઈ અમીચંદભાઈ પટેલ, પૂર્વ સાબર ડેરીના ચેરમેન, કે જેઓ મોયદ ગામના વતની નથી, હકીકતમાં ફતેપુર ગામના વતની છે. તેઓ મોયદ ગામે કોઈ પશુપાલન કરતા નથી, કોઈ ઢોર પણ રાખતા નથી કે એ કોઈ તબેલો પણ રાખતા નથી અને એ મોયદ ગામે ચેરમેન તરીકે જો મતદાર યાદીમાં અધિકાર મેળવતા હોય તો એ ઘણું જ ખોટું કહેવાય અને આવા લોકોને બોગસ મતદાર યાદીમાં સમાવેશ કરવામાં આવે છે. તો જે લોકો સાચું દૂધ ભરાવે છે, જે લોકો એવા લોકોને 45 45 વર્ષથી મતદારનો અધિકાર મળતો નથી. હું કિસાન સભાના ઉપપ્રમુખ તરીકે આ બાબતે અમો આગામી લડત લડવાના છીએ અને આનાથી વધુ વધારે મજબૂત લડત કરવાના છીએ. સાબર ડેરીની ચૂંટણીનો ધમધમાટ ચાલુ છે. હમણાં એક જે 5